નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો તારીખ 31/5/2025ના સમય સાંજના 6:15 કલાકના અરસામાં ફરી સિંઘમે સપાટો બોલાવ્યો છે. તો નાયબ કલેક્ટર ચોટીલા એસટી મકવાણા તેમજ તેમની ટીમ દ્વારા મૂળી તાલુકાના સડલા ગામના તળાવવાળી સરકારી માલિકીની જમીનમાં આકસ્મિક તપાસણી કરતા ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરતા વાહનો જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં 3 ડમ્પર, 1 હિટાચી મશીન, 4 મોબાઈલ ફોન મળી આવ્યા. કુલ રૂપિયા 2,50,00,000નો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી મૂળી ખાતે ખસેડવામાં આવેલ છે. તો સદર સ્થળ ઉપર ખૂબ જ મોટા પાયે સફેદ માટીની ગેરકાયદેસર ખનન કરેલ છે, તે અંગે સર્વેયર દ્વારા માપણી કરાવી ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરતા ઈસમો જયપાલસિંહ કાઠિયા તેમજ મુકેશ જાદવ સામે જે કાંઈ રકમ વસૂલ કરવાની થશે તે ધ ગુજરાત 2017ના નિયમ 21(3) મુજબ વસૂલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar.